કળવું બાવનમું. વર્ષા ઋતુ વહી ગઈ રે રમતા રંગ વિલાસ. સુખ પામ્યું ઘનેરું રે એટલે આવ્યો અશ્વિન માસ. એક સમે સહિયર આવી શરદ પૂનમની રાત. માણેક કઠારી પૂર્ણિમા રે ઉત્તમ દિશે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નરનાર. હાસ્ય વિનોદમાં રે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે તેને દીઠી રાજકુમારી. કન્યારૂપ ક્યાં ગયું રે ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે એકલી દિશે છે ઓખાઈ. રાતી આંખલડી રે ફૂલી દિશે છે કાય. હીંડે ઉર ઢાંકતી રે થયા છે નખપાત. અધરમાં શ્યામતા કોઈ પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે એવો દેખીને દેદાર. મંત્રી કૌભાંડને રે જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે જ્યાં અસુર કેરો નાશ. રાયજી સાંભળો રે મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે કોઈ આપણને લાંછન. જીભ્યા જીભ્યા છેદ્યા રે કેમ કહીએ વ્રજ વચન. બાળકી તમ તણી રે તે તો થઈ છે નારી ભૂપ. વાર્તા સુની રે આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાગી રે એ તો અમક અમથી અકસ્માતે. બાન કોપ્યો ઘણો રે મંત્રી સાંભળ સાચી વાત. શિવે કહ્યું તે થયું રે તારી ધ્વજા થશે પતન. તે વારે જાણજે રે રિપુ કોઈ થશે ઉત્પન્ન. જાઓ મંત્રી તમો પુત્રી કેરી પેરે. તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘરે. પ્રધાન પરવર્યો ને સાથે ડાહ્યા ડાહ્યા જન. ઓખાજી માળીએ રે હેઠે રહી કહે વચન. કૌભાંડ ઓચર્યો રે ઓખા ઓખાજી દ્યોને દર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ રે ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુજતી રે પડી પેટડીમાં ફાળ. શું થશે નાથજી રે આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા રે નાથજી દેશોના દર્શન. મુખ ઉડી ગયું રે ઓખા નીરે ભરે લોચન. બાળા બહુ વ્યાકુળી રે કાંઈ કદરી કેરે રે વર્ણ. કસકસ્યા વિના રે કંચુકી પહેરે અવળે વર્ણ. બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી કૌભાંડે કુંવરી રે. ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે તું એકલડી દિશે છે બાળ. કન્યારૂપ ક્યાં ગયું રે ખીજાશે બાનાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે કરતી મુખડા કેરી લાજ. ઘરમાં કોણ છે રે મુજને સાચું કહેજે આજ. ગંડસ્થળ કરી ધરી રે કોઈ પુરુષ દંતનો ઘાત. ક્ષણઘટ તાનતી રે બોલી ઓખા આખી વાત. શરીર સારું નથી રે ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આકરી રે દુઃખથી નીર ભર્યું લોચન. મંત્રી ઓચર્યો રે ઓખા બોલી આળ પંપાળ. હેઠા ઉતરો રે નહીં તો ચડીશું જોઈશું માળ. માળ જોઈશું તમ તણો ભાંગશે તમારો ભાર. એવું જાણીને હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર. કડવું ત્રેપનમું.
કન્યાએ ક્રોધ જણાવ્યો હાકટ્યો પ્રધાન. લંપટ બોલતા લાજે નહીં ઘડપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો બોલતા ક્ષુદ્ર વચન. એ વાત સારું કરવી જોઈશે જીબલડીએ છેદન. હું તો ડાહ્યો દાનવ તને જાણતી ભારે ખમ કૌભાંડ. એવું આળ કોને ન ચડાવીએ ભાગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને મારી માતને પછી તારી વાત. હત્યા આપું તુજને કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપવા પુત્રી પરમ પવિત્ર. પછી કાલાવાલા માંડ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો લોકો પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે અવળો સો ક્રોધ. એવું કહેતા સેવક મોકલ્યો બાનાસુરની પાસ. રાજાએ મંત્રીને કહેવડાવ્યું જુઓ ચડી આવાસ. કૌભાંડ કોપ કરી ગાજ્યો વગાડ્યા નિશાન. માળિયેથી બંને ઉતરો બાનાસુરની આન. દાસને આપી આજ્ઞા સ્તંભ કરો ને છેદન. ઓખાએ આંસુડા ઢાળ્યા ચાપશે સ્વામી. હોકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ. મેઘની પેઠે ગરજ્યો કંપી નગરી બુદ્ધ. મંત્રી કહે સુભટ સાંભળો કોઈ જોદ્ધા બોલ્યો અહીં. આપના નાદે ઊઠ્યો મેઘ શબ્દે સહી. ઓખાને નાથને બાથમાં ઘાલ્યા શું જાઓ છો વહી. માંડી જુઓ જુદ્ધને હવળા જાઓ કહી. આ સો ઉદ્યમ વળવા તણો નથી બાપનું ધામ. દાનવને માનવ જીતે નહીં ન હોય ઋતુ સંગ્રામ. નાથ કહે સુન સુંદરી વાત સઘળે ગઈ. હવે ચોરી શાની આપણે બેસીએ બારીએ જઈ. જઈ બેઠા નર નારી બંને વાત વિપરીત કીધી રે. છજે બેઠા કાનકુંવર ઓખા ઉછંગે લીધી રે. કડવું ચોપનમું. જોડી જોવાને જોધે મળ્યા ટોળેજી. ઓખાને બેસી બેસાડી અનિરુદ્ધે ખોળેજી. કંઠમાં બાવળલી ઘાલીને બાળાજી. દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી ઝાડ પ્રગટી સુભટ દોડ્યા સબળા. મંત્રી કહે ભાગ સબળ શોભે જેમ હરિ ઉછંગે કમળા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સૂતો સંગ બેઠો. જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ પેઠો. નિસંગ થઈ છજે બેઠા નિર્લજ નર નારી. હાસ્ય વિનોદ કરે ઘણો લજ્જા ન આને મારી. ઓખાએ અપરાધ માંડ્યો ધાઈ ધાઈ છે સોઈ. પ્રધાન કહે એ પુરુષ મોટો કારણ દિશે કોઈ. અંબુજવરની આંખલડીને ભ્રુકુટી રહી ખમખમી. રોમ વાળી વાંકી વળી વળવા રહ્યો ટમટમી. માળ ધર્યો સુભટ સર્વે બોલ્યો છે આનંદ. અહો વ્યભિચારી ઉતર હેઠો. એમ કહે કૌભાંડ. અલ્પ આયુષના ધણી જમપુરીનો માર્ગ સત્ય અસુર સરખા રિપુ માથે કેમ બેઠો છે સ્વસ્થ.
બાનાસુરની દીકરી તને ઇન્દ્રેય ન થાય આડ, તે રાજકુંવરીની સંગે તું ચડીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ રહે કોણ નાત કુળ ને ગામ, યથાર્થ તું ભાખજે કેમ સેવ્યું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલ્યો સાંભળો સુભટ માત્ર, ક્ષત્રિનંદન હું ઈચ્છાએ આવ્યો બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી ઉતરશે અભિમાન, જમાત્ર કોનો બાળ કોનો કોને કીધું કન્યાદાન. અપરાધી પૂરન ઉતર હેઠો તને બાનારાયની આન, આ દાનવ તારો પ્રાણ લેશે મરણ આવ્યું જાન. વિચાર જાન જીવ્યાનો જો પડ્યો રણવાસે ચૂપ, સિંહ હોય તો હાંકે ઉઠે પણ દિશે છે જાબુક. બેઉ જણાએ જોઈએ પાછો ચાલ્યો કૌભાંડ, કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો બળીરાજનો તન. સાંભળતામાં ચાર લાખ યોદ્ધા મોકલ્યા તત્કાલ, તે ઓખાએ દીઠા આવતા પેટમાં પડી ફાળ.